નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, એક વખત ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી ક્ષીરસાગરમાં શેષનાગની શૈયા ઉપર આરામ કરી રહ્યા હતા, ત્યારે વિનતાનો પુત્ર ગરુડ તે જગ્યાએ આવે છે અને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને પૂછવા લાગે છે કે હે ભગવાન, હું પૃથ્વી પર છું અને દુનિયાનો પ્રવાસ કરીને આવ્યો છું. મેં જોયું છે કે પૃથ્વી પર ઘણા લોકો દરરોજ સ્નાન તો કરે છે, પણ તેઓ ખુશ નથી, નાખુશ રહે છે. તો પ્રભુ, કૃપા કરીને મને એ કહો કે એ લોકોનું નાખુશ રહેવાનું કારણ શું અને સ્નાન કરવાની શ્રેષ્ઠ રીત કઈ છે? સ્નાન ક્યારે અને કેવી રીતે કરવું જોઈએ? સ્નાન કરતી વખતે કયા મંત્રોનો જાપ કરવો જોઈએ? આ બધા પ્રશ્નો જાણવાની ઈચ્છા મારા મનમાં જાગી છે. ગરુડજી મા લક્ષ્મીને પણ પૂછે છે કે હે માતા લક્ષ્મી દેવી, મેં એ પણ જાણવું છે કે ઘણી સ્ત્રીઓ રોજ સ્નાન કરે છે, તમારી પૂજા આરાધના પણ કરે છે, પરંતુ તેમ છતાં તેમના ઘરમાં તમારો વાસ કેમ નથી થતો? તેનું કારણ શું? જ્યારે ગરુડજીએ આવો પ્રશ્ન પૂછ્યો ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું કે હે પક્ષીઓના રાજા, તમે સાચો પ્રશ્ન પૂછ્યો છે. સ્નાન કરવાથી જ શરીર શુદ્ધ થાય છે, તેથી પૂજાપાઠ વગેરે કરવા માટે મનુષ્ય સક્ષમ બને છે. તેથી દરેક મનુષ્યએ દરરોજ સ્નાન કરવું જોઈએ. તમારા બધા પ્રશ્નોના જવાબ આપતા પહેલાં હું તમને એક ખૂબ જ પવિત્ર કથા કહીશ. આ કથા તમે ધ્યાનથી સાંભળજો. તમને તમારા બધા પ્રશ્નોના જવાબો આ કથા સાંભળવાથી મળી જશે. આટલું કહીને ભગવાન વિષ્ણુએ ગરુડજીનું મહત્ત્વ સમજાવતી એક કથા સંભળાવી, જે દરેક મનુષ્યએ ધ્યાનથી સાંભળવી જોઈએ. માત્ર આ કથા સાંભળવાથી જ મનુષ્યને અસંખ્ય તીર્થોમાં સ્નાન કરવાનું પુણ્ય મળે છે. તેથી આપ સૌએ આ કથા અવશ્ય સાંભળવી જોઈએ. અડધું અધૂરું જ્ઞાન વિપત્તિનું કારણ બને છે. તો ચાલો ભગવાન વિષ્ણુના મુખેથી આ કથા સાંભળીએ. ભગવાન વિષ્ણુ કહે છે કે હે પક્ષીઓના રાજા, ખૂબ જ પ્રાચીન સમયની આ વાર્તા છે. મધ્ય દેશમાં એક ખૂબ જ સુંદર શહેર હતું, જ્યાં એક શ્રીમંત વેપારી શેઠ રહેતો હતો. તેને ત્રણ પુત્રીઓ હતી. તેણે તેની પુત્રીઓના ઉછેરમાં ક્યારેય કોઈ જાતની કમી નહોતી રહેવા દીધી. તેમની પુત્રીઓ ખૂબ જ સુંદર અને રમતિયાળ હતી. એક પિતાના તમામ કર્તવ્યો તેમના દ્વારા નિભાવવામાં આવ્યા હતા. તેમણે પોતાની દીકરીઓને બધું જ આપ્યું હતું, પણ તેમણે માત્ર એક જ ભૂલ કરી હતી કે તેમણે દીકરીઓને શાસ્ત્રોનું જ્ઞાન નહોતું આપ્યું.
જીવનમાં બધું જ મેળવ્યું હોવા છતાં તેમની દીકરીઓ જ્ઞાન વિના અધૂરી હતી. જ્ઞાન વિના કોઈ પણ મનુષ્ય પૂર્ણ નથી. પૈસા, સંપત્તિ અને સુંદરતા હોવા છતાં તેની દીકરીઓ પાસે તે નહોતું જે દરેક સ્ત્રી પાસે હોવું જોઈએ. પછી જ્યારે તેની ત્રણેય દીકરીઓ જુવાન થઈ ત્યારે શેઠે તેની ત્રણેય દીકરીઓના લગ્ન એક સારા કુળમાં કર્યા. ત્રણેયના પતિઓ મોટા ઉદ્યોગપતિઓ હતા અને તે બધા રાજમહેલમાં રહેવાવાળા હતા. આ ત્રણેય દીકરીઓના લગ્ન થઈ ગયા પછી પોતાના પતિ સાથે પોતાના ઘરે ગયા. ત્યાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. લગ્ન પછી ધાર્મિક વિધિઓ કરવામાં આવી. તે ત્રણેય દીકરીઓના સાસરિયાઓએ તેમને ખૂબ જ માન સન્માન આપ્યું અને દરેક સાથે ભાવ પ્રેમથી વર્ત્યા. તે ત્રણેય દીકરીઓ તેમના સાસરિયામાં સુખેથી રહેવા લાગી. તે રાત્રે મોડે સુધી જાગતી, સવારે મોડેથી ઉઠતી, નાહ્યા વગર ભોજન લેવું અને માત્ર ક્યારેક જ પૂજાપાઠ કરતી. તેની સાસુએ ઘણીવાર તેને ટોકી પણ હતી. ત્રણેયમાંથી કોઈએ પણ સાસુની વાત ન માની અને પોતાની મનમરજીથી જીવન જીવવા લાગી. પણ જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ સમસ્યાઓ વધવા લાગી. આ ત્રણેય પતિદેવોને ધંધામાં આર્થિક નુકસાન થવા લાગ્યું અને ધીરે ધીરે તેમનો આખો ધંધો ખોટમાં જવા લાગ્યો. તેઓએ બીજા પાસેથી કર્જ લીધું ત્યારે માંડ માંડ તેમનો ધંધો થોડો થોડો ચાલવા લાગ્યો, પણ તેમ છતાં તેમને ખોટ તો સહન કરવી જ પડી, જેના કારણે ઘરમાં મુશ્કેલી પડતી હતી અને અવારનવાર ઘરમાં ઝઘડા પણ થતા હતા. જ્યારથી આ ત્રણેય દીકરીઓ તે ઘરમાં રહેવા ગઈ હતી ત્યારથી જ તેમના ઘરમાં મુશ્કેલી આવવા લાગી. તે ત્રણેય બહેનોના ઘરમાં પૈસાની એટલી બધી તંગી વર્તાવા લાગી કે તેમનું ઘર પણ વેચવું પડ્યું અને તેઓ બધા એક ઝૂંપડામાં રહેવા લાગ્યા. પરંતુ તે ત્રણેય બહેનોને ઝૂંપડામાં રહેવું ગમતું ન હતું, તેથી તેઓ તેમનું સાસરિયું છોડીને પિયરમાં રહેવા ગઈ અને તેના પિતા સાથે રહેવા લાગી. તેના પિતાના ઘરે પાછા આવ્યા પછી પણ ત્રણેયની આદતો બદલાઈ ન હતી અને ઘરે પાછા આવ્યા બાદ પણ ત્રણેય બહેનો મોજથી રહેતી હતી. ત્યાં પણ ત્રણેય બહેનો મોડે સુધી જાગવું અને સવારે મોડું ઉઠવું, સ્નાન કર્યા વિના જ ભોજન બનાવતી અને ખાતી, જેના કારણે તેના પિતાને પણ ધંધામાં ખોટ જવા લાગી અને તેમની આર્થિક સ્થિતિ પણ કથળવા લાગી.
ત્યારે એક દિવસ ભગવાન વિષ્ણુ એક સાધુનું રૂપ ધારણ કરીને તે શેઠના ઘરે આવ્યા. શેઠે તે સાધુનું પ્રેમથી સ્વાગત કર્યું અને તેમના પગ ધોઈને તેમને પ્રણામ કર્યા. પછી શેઠે પોતાનું દુઃખ પોતાના આંગણે આવેલા સાધુને કહ્યું અને સાધુને પોતાના દુઃખના નિવારણ માટેનો ઉપાય બતાવવા કહ્યું. શેઠે તેની પુત્રીઓને પણ બોલાવી અને સાધુને તેમના વિશેની સત્ય હકીકતની વાત કહી. સાધુએ શેઠની ત્રણેય પુત્રીઓ તરફ જોયું ત્યારે તેને આખું સત્ય સમજાઈ ગયું અને ખબર પડી કે તે ત્રણેય બહેનોની આસપાસ નકારાત્મક ઉર્જાનું એક વર્તુળ હતું, જે તેમની સાથે રહેતું હતું. આ ત્રણેય બહેનો જ્યાં પણ ગઈ ત્યાં તે નકારાત્મક ઉર્જા તેમને છોડતી ન હતી. સાધુના વેશમાં ભગવાને શેઠને કહ્યું કે તમારી ત્રણેય દીકરીઓની ખરાબ આદતોને કારણે તેમની આસપાસ નકારાત્મક ઉર્જાનું વર્તુળ રહે છે. તેના લીધે તેઓ જ્યાં પણ જાય છે ત્યાં માત્ર દુઃખ અને પરેશાનીઓ જ આવે છે. તમારી ત્રણેય દીકરીઓ ખૂબ આળસુ છે. તે મોડી રાત સુધી જાગે છે અને સવારે મોડેથી ઉઠે છે અને સ્નાન પણ મોડેથી જ કરે છે. નહાયા વગર જ ભોજન બનાવે છે અને નહાયા વગર જ ભોજન જમે છે. આ જ કારણથી તેના જીવનમાં આવી મુશ્કેલીઓ આવી રહી છે. પછી સાધુએ તે શેઠ અને તેની પુત્રીઓને ખૂબ જ મહત્વપૂર્ણ જ્ઞાન આપ્યું અને દરરોજ તેનું પાલન કરવાનું કહ્યું. સાધુના વેશમાં ભગવાન વિષ્ણુ કહે છે કે હે વત્સ, સ્નાનના ત્રણ પ્રકાર છે: ઋષિ સ્નાન, મનુષ્ય સ્નાન અને રાક્ષસી સ્નાન. ઉત્તમ, મધ્યમ અને કનિષ્ઠ. શાસ્ત્રોના મત પ્રમાણે ઋષિ સ્નાન ઉત્તમ માનવામાં આવે છે. આ સ્નાન બધા સ્નાનોમાં સર્વશ્રેષ્ઠ સ્નાન માનવામાં આવે છે. આ સ્નાન બ્રહ્મ મુહૂર્તમાં એટલે કે રાત્રિના છેલ્લા પ્રહોરમાં 3 વાગ્યાથી 5 વાગ્યાની વચ્ચે કરવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર સ્નાન કરવાનો આ સમય સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે આ સમયે વાતાવરણમાં અદ્ભુત અને ચમત્કારિક ઉર્જા હોય છે. આ દેવતાઓનો સમય છે. આ રીતે બ્રહ્મ મુહૂર્તમાં બ્રહ્મ સ્નાન કરવામાં આવે છે. આ સમયે ભગવાનનું સ્મરણ કરતાં કરતાં સ્નાન કરવું એ શ્રેષ્ઠ સ્નાન કહેવાય છે. સ્નાન કર્યા પછી તરત જ સૂર્યનારાયણને જળ અર્પણ કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે.
વ્યક્તિનું શરીર અને મન સકારાત્મક ઉર્જાથી ભરેલું રહે છે. બ્રહ્મ સ્નાન કરવાથી મનુષ્ય રોગો અને વ્યાધિઓથી દૂર રહે છે. શરીર સ્વસ્થ અને ચુસ્ત રહે છે. બીજા પ્રકારના સ્નાનને મનુષ્ય સ્નાન કહેવામાં આવે છે અને મધ્યમ પ્રકારનું સ્નાન કહેવાય છે. જે મનુષ્ય સવારે 5 વાગ્યાથી 7 વાગ્યાની વચ્ચે સ્નાન કરે છે તે સ્નાનને મધ્યમ પ્રકારનું સ્નાન કહેવાય છે. આ સ્નાન સત્વગુણી સ્વભાવના મનુષ્યો કરતા હોય છે. આ સમયે તમામ પવિત્ર નદીઓનું સ્મરણ કરતાં કરતાં સ્નાન કરવું એ પણ શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ સમયે સ્નાન કરવું વધુ સારું છે. માનવ શરીરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને શરીરમાંથી તમામ પ્રકારની નકારાત્મકતા અને બુરાઈઓ બહાર નીકળી જાય છે. આ સમયે સ્નાન કરવાથી મન શુદ્ધ અને નિર્મળ બને છે. ઘરમાં ધનની વૃદ્ધિ થાય છે અને તમામ ભૌતિક સુખ સુવિધાઓ મળે છે. આ સ્નાન દિવસભર શરીર માટે સારું માનવામાં આવે છે. આખા દિવસ દરમિયાન શરીરમાં તાજગી, ઉત્સાહ અને સકારાત્મક ઉર્જા પ્રવર્તે છે, જે આપણને કોઈ પણ કાર્ય કરવા માટે ઉત્સાહિત કરે છે. આ થઈ બીજા પ્રકારના સ્નાનની વાત. હવે ત્રીજા પ્રકારનું સ્નાન એટલે રાક્ષસી સ્નાન. આ સ્નાનને કનિષ્ઠ સ્નાન એટલે કે ઉતરતી કક્ષાનું સ્નાન કહેવામાં આવે છે. આ સ્નાન 7 વાગ્યા પછી એટલે કે સૂર્યોદય થયા પછી મોડા ઉઠવાવાળા તમોગુણી સ્વભાવના મનુષ્યો કરતા હોય છે. સૂર્ય ઉગ્યા પછી સ્નાન કરવાવાળા મનુષ્ય હોવા છતાં રાક્ષસી વૃત્તિ ધરાવતા હોય છે. એ લોકો આવા સમયે જ સ્નાન કરતા હોય છે. દરેક મનુષ્ય સૂર્યોદય પહેલાં જ સ્નાન કરી લેવું જોઈએ. સૂર્યોદય પછી ક્યારેય સ્નાન ન કરવું જોઈએ. આ સમયે સ્નાન કરવું એ શાસ્ત્રની વિરુદ્ધ માનવામાં આવે છે. આ સમયે સ્નાન કરવાથી શરીરમાંથી એનર્જી ઓછી થઈ જાય છે. તેથી આવા મનુષ્યમાં ઉત્સાહ અને ઉર્જાનો અભાવ હોય છે, જેના કારણે તે દિવસભર આળસ, સુસ્તી અને પ્રમાદીપણું અનુભવે છે, જેના કારણે તે મનુષ્ય આળસુ બની જાય છે. દિવસભર એને કોઈ કામ કરવાનું મન થતું નથી. આવું સ્નાન કરવાથી મનુષ્યના જીવનમાં દુર્ભાગ્ય આવે છે. તેના શરીરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થવા લાગે છે. આવો મનુષ્ય જ્યાં પણ જાય છે ત્યાં તેની સાથે દુર્ભાગ્ય પણ સાથે આવે છે.
તમારી ત્રણ દીકરીઓ સવારે મોડેથી નાતી હતી, જેના કારણે તેમના સાસરિયાઓના આખા પરિવારની મિલકત નાશ પામી છે અને હવે તમારી સંપત્તિ પણ નાશ પામી રહી છે. જે લોકો સૂર્યોદય પછી પણ લાંબા સમય સુધી સ્નાન નથી કરતા તેમના પર ગુસ્સો, નારાજગી, નફરત, નકારાત્મકતા, નબળાઈ અને ચીડિયાપણું રહે છે, જેના કારણે તેમના કામમાં મુશ્કેલીઓ અને બાધાઓ આવી શકે છે. એટલા માટે દરેક મનુષ્યે દરરોજ બ્રહ્મ મુહૂર્તમાં બ્રહ્મ સ્નાન અથવા તો માનવ સ્નાન કરી લેવાની સલાહ આપવામાં આવે છે. આ પવિત્ર સમયગાળામાં દરરોજ સ્નાન કરવાથી પૂર્ણ ભક્તિભાવથી ભગવાનની પૂજા કરવી, પ્રાર્થના પઠન કરવું અને સૂર્ય ભગવાનને જળ અર્પણ કરવું. આમ કરવાથી તન અને મન બંને પવિત્ર અને નિર્મળ બને છે અને મનુષ્યની ઘણી બધી સમસ્યાઓ દૂર થાય છે. આ સાથે માણસની અંદર રહેલી ઘણા પ્રકારની નકારાત્મકતા પણ દૂર થાય છે અને સુખ સમૃદ્ધિનો માર્ગ ખુલ્લો થાય છે. ભગવાન વિષ્ણુ કહે છે કે હે વત્સ, હવે હું તને વાત કરવાનો છું સ્નાન કરતી વખતે જાપ કરવા માટેના ખૂબ જ મહત્વપૂર્ણ મંત્ર વિશેની. તેથી તમારે તેને ધ્યાનથી સાંભળવું જોઈએ. જે કોઈ આ મંત્રનો જાપ કરતી વખતે સ્નાન કરે છે તેના બધા પાપો તે જ ક્ષણે નાશ પામે છે, તેનું દુર્ભાગ્ય પણ નાશ પામે છે અને તેને સુખ અને સમૃદ્ધિ મળે છે. તે મંત્ર આ પ્રમાણે છે: ગંગા ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલે અસ્મિન સન્નિધિ કુરુ. તેનો અર્થ છે, ઓ ગંગા, યમુના, ગોદાવરી, સરસ્વતી, નર્મદા, સિંધુ અને કાવેરી માં, કૃપા કરીને મારા સ્નાન કરવાના જળમાં આપ પધારો. દયા કરીને તમે બધા મારા સ્નાનના જળમાં આવો. આ મંત્રનો જાપ કરવાથી તમામ તીર્થોમાં સ્નાન કરવાનું જે પુણ્ય મળે છે, એવું જ પુણ્ય આ મંત્ર બોલતા બોલતા સ્નાન કરવાથી મળે છે. આ રીતે શેઠને ઋષિના રૂપમાં ભગવાન વિષ્ણુએ સ્નાનનું મહત્ત્વ સમજાવ્યું. ત્યાર પછી શેઠની ત્રણેય દીકરીઓને પોતાની ભૂલ સમજાઈ અને તે ત્રણેય દીકરીઓને હવે તેમના સાસરે રહેવા માટે ચાલી ગઈ અને ભગવાન વિષ્ણુએ આપેલા સ્નાનના તમામ નિયમોનું પાલન કરવા લાગી. તે ત્રણેય દીકરીઓ સવારે બ્રહ્મ મુહૂર્તમાં જાગી અને સ્નાન કરીને દરરોજ સૂર્યને જળ અર્પણ કરવાનું શરૂ કર્યું. આ પ્રમાણે રોજ સવારે સ્નાન કરીને તે ત્રણેય દીકરીઓનું શરીર શુદ્ધ થઈ ગયું અને તેને પરેશાન કરનારી નકારાત્મક ઉર્જા પણ સંપૂર્ણપણે દૂર થઈ ગઈ.
ધીરે ધીરે તેના પતિનો ધંધો પણ સારો ચાલવા લાગ્યો અને તેણે ગુમાવેલું બધું ધન પાછું મળી ગયું અને ત્રણેય બહેનો ખૂબ જ ખુશીથી સાસરિયામાં સાથે રહેવા લાગી. મિત્રો, આ રીતે આપણા જીવનમાં સ્નાનનું ખૂબ જ મહત્ત્વ બતાવેલું છે, એટલા માટે આપણે દરરોજ વહેલી સવારે સ્નાન કરી લેવું જોઈએ. સવારે સૂર્ય ઉગ્યા પછી સ્નાન કરવું એ અશુદ્ધ માનવામાં આવે છે. આ રીતે ભગવાન વિષ્ણુએ ગરુડજીને સ્નાનનું મહત્ત્વ જણાવ્યું. મને આશા છે કે તમને આ કથા જરૂર પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય દ્વારકાધીશ.